કરજણ તાલુકામાં 8990 રેશનકાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવશે, તેમજ અનાજ લેતા પૈસાદારો સામે મામલતદારની કાર્યવાહી. કરજણ તાલુકામાં રેશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નોટિસ બહાર પડી છે. કુલ 8990 રેશનકાર્ડ પર કાર્યવાહી થવાની છે અને સંબંધિત કાર્ડ ધારકોને તાત્કાલિક જાણ કરવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર આ કાર્યવાહી દ્વારા ગેરકાયદેસર કાર્ડો ધારકોની ઓળખ વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા છે, જેથી સાચા લાભાર્થીઓને યોગ્ય લાભ ઉપલબ્ધ થઈ શકે તે માટેની સરકારની નવી રણનીતિ. નિર્દેશિત સમયમર્યાદા પછી બિનમૂલ્યવાન કાર્ડ પર કડક કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે. કરજણ તાલુકા તથા નગરમાં 8990 રેશનકાર્ડ ધારકોને નોટિસ આપવાની કાર્યવાહી શરૂ થઈ છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા એનએફએસએ હેઠળ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સબસિડીવાળું સસ્તું અનાજ સરકાર દ્વારા આપવામાં આવે છે, પરંતુ તાજેતરમાં પીએમ કિસાન તથા પાન કાર્ડની ઈ કેવાયસી પ્રક્રિયામાં અપાત્ર લાભાર્થીઓની યાદી બહાર આવતા આ કાર્યવાહી હાથ ધરાઈ છે. નોટિસ મુખ્યત્વે જમીન ધરાવતા ખાતેદારો, વાર્ષિક 6 લાખથી વધુ આવક ધરાવતા વ્યક્તિઓ, જીએસટી ભરતા વેપારીઓ અને આવકવેરા રિટર્ન દાખલ કરનારાઓને તેમજ કરજણ તાલુકામાં 8990 રેશનકાર્ડ શંકાસ્પદ માનવામાં આવ્યા છે. તેમજ પુરવઠા વિભાગ દ્વારા નોટિસ મળે કે ના મળે, સ્વૈચ્છિક લાભાર્થીઓએ જરૂરી પુરાવા સાથે અરજી દ્વારા માન્યતા રદ કરવા માટેનું આહવાન કરાયું. હાજર આ પગલાંનો હેતુ અપાત્ર લોકોને યોજનામાંથી બહાર કરી ખરા હકદારો સુધી સસ્તું અનાજનો લાભ પહોંચાડવાનો છે.
નમસ્કાર. હું કરજણ તાલુકામાં નાયબ મામલતદાર પુરવઠા તરીકે ફરજ બજાવું છું, જેમાં સરકારશ્રીની યોજના અનુસાર જે લોકોને જમીન ધારણ કરે છે અને જે લોકો ઇન્કમટેક્સ રિટર્ન ભરે છે તેવા એનએફએસએ રેશનકાર્ડ ધારકોને દિલ્હીથી જે એવો ડેટા આવેલો છે, તેમાં તેમને અત્રેથી નોટિસો ફાળવી અને તેમને જાણ કરવામાં આવશે કે આપના રેશનકાર્ડ એનએફએસએ રાખવા કે નહીં. જેમાં પીએમ કિસાન યોજના, પછી 6 લાખથી વધારે આવક ધરાવતા હોય તેવા, જીએસટીનો નંબર ધરાવતા હોય તેવા અને કંપનીના ડિરેક્ટરો હોય તેવી યાદીનો સમાવેશ થાય છે, જેમને અત્રેથી નોટિસ ઇસ્યુ કરવામાં આવશે અને તેમને ખુલાસો કે પોતાના પુરાવા રજૂ કરવા આવવાનું રહેશે. જે લોકોને એનએફએસએની આ યોજનાઓ હેઠળ જો તેમને 5 વીઘા, 5 એકરથી વધારે જમીન ધરાવે છે અને એનએફએસએનો લાભ લે છે, તેઓ સ્વૈચ્છિક રીતે પોતાની નોટિસ, આ અમે અત્રેથી જે નોટિસ મોકલવામાં આવશે તે નોટિસ મળે કે ન મળે, સ્વૈચ્છિક તેમાંથી લાભ છોડાવવા માટે અત્રેની કચેરીમાં અરજી આપી શકે છે, જેથી સાચા અને ગરીબ વ્યક્તિઓને એનએફએસએનો લાભ મળી શકે તેવી મારી અપીલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।